આપણે આવી ગયા છીએ સરધાર ગુરુવારીમાં. તો તમે જોઈ શકો છો, ફૂલેમ ફૂલ વરસાદ છે અને આ ભાઈ બટેટા ધોયા ધોઈ થયા છે. તો આજે શાકભાજી તણાઈ જાય એવા એંધાણ દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, નકરો વરસાદ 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 જ દેખાય અને એમ લેવાવાળા કોઈ છે જ નહીં, ખાલી વેચવાવાળા જ છે. વેપારી બધા આવી ગયા છે, લેવાવાળા કોઈ છે નહીં. છે બે પાંચ જણા તો એ સાઈડમાં ઊભા રહી ગયા છે. હમણાં જો તમને દેખાડું, આ ભાઈ એક બટેટા ધોયા રાખશે નકરા. આટલું પાણી આવે તો માથે બટેટા માટે પાણી જ નાખ્યા રાખે એમ તો. આ બધું ઊભા જોઈ લ્યો. આ બે પાંચ જણા લેવાવાળા આવ્યા છે, પણ હજી વરસાદની હિસાબે એ સાઈડમાં ઊભા રહી ગયા છે. તો હવે તમે જોવો છો, આપણો સામે થોડો છે, આ આપણો થોડો બધી શાકભાજી આપણું છે. સારું શાકભાજી છે, બધી વ્યાજબી ભાવ, 20ના 500, 30ના કિલો વેચવાનું છે બધું. અને આ ગ્રાહકે લેવા આવવા માંડ્યા છે હવે ધીમે ધીમે, કેમ કે થોડો થોડો વરસાદ ધીમો પડી ગયો છે એટલે આપણે છત્રી નીચે બેસી ગયા છે ને જુઓ તમે, માણસો ચાલુ થઈ ગયા ધીમે ધીમે, હળવે હળવે. તો આપણો માલ ફાઇનલી ખાલી તો થઈ જવાનો જ છે, પણ તમે પણ બધા આવજો ગુરુવારીમાં માલ લેવા.